તો આ પ્રમાણે કપાસની હાલત છે, ફૂલ રેચક.
હાલો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો સમગ્ર ગુજરાતમાં વરસાદનો પ્રકોપ અત્યારે ચરમસીમા પર છે. હજુ પણ સિસ્ટમ સક્રિય છે. કચ્છ, ભુજ અને નલિયા તથા સુરેન્દ્રનગર જિલ્લા અને મોરબી, કચ્છ જિલ્લામાં અત્યારે પણ હજી ચક્રવાતને ડિપ્રેશન છે જ. આપણે તો હવે કપાસ તો પૂરો કરી નાખ્યો છે વરસાદે. ટોટલ કપાસ ડિસ્ટ્રોય થઈ ગયો અને અત્યારે હવે કપાસની પોઝિશન જોઈને એમ થાય છે કે આ ફરીથી કંઈ ફૂટ બૂટ થાય એમ નથી. તો આ ડેમ આપણો ઓવરફ્લો થઈને આપણા ખેતરની અંદર પાણી એન્ટર થઈ ગયું હતું અને લગભગ 6 એક વીઘામાં પાણી બે વાર ડેમમાંથી ચડી ગયું છે અને ટોટલ કપાસ બધો રેચકમાં આવી ગયો છે. અને આ બધો ઝીણો કપાસ હતો એ બધો ડૂબી જ ગયો હતો અને બધો કાળો થઈ ગયો છે અને આ બધું રેચક થઈ ગયું છે. તો આગળ તમને બતાવું, કપાસની પોઝિશન તો હવે નિષ્ફળતાના આરે જ છે. તો આપણા માટે તો આ બહુ માઠી લાગે એવી છે વાત કે કપાસ આપણો પૂરો થઈ ગયો. તો ખૂબ મહેનત કરવા છતાં અત્યારે કુદરતના આફતે આપણે પાક નિષ્ફળ થતો જોઈ રહ્યા છે. અને હવે તો બીજું શું કરીએ, કુદરતી આફત છે, તો હદપાર વગરનો વરસાદ કહી શકીએ. અને હજી પણ અમુક વિસ્તારમાં વરસાદ ચાલુ જ છે, એમને પણ નુકસાની ઘણી, તમામ ખેડૂતોને ગુજરાતમાં નુકસાની તો આવી જશે. અમારે તો અહીંયા કપાસ અને મરચીમાં ઘેરા બધા હુકારાના પ્રશ્નો વધી ગયા છે અને લંઘાવા લાગ્યા છે. આ કપાસ બધા જુઓ એકદમ કાળા પડી ગયા છે અને વાંકા વળી ગયા છે. તો આ લંઘાવા લાગ્યા છે છોડવા બધા. હવે આને તડકો થાય તો આપણને કંઈક આમાં દેખાય, બાકી તો અત્યારે કંઈ કહી ના શકાય, કારણ કે આખું ખેતર પચપચે છે. અત્યારે હાલવામાં પણ માંડ માંડ આપણે હાલી શકીએ છીએ. અને બે વાર ડેમનું પાણી આવી ગયું 6 વીઘા સુધીમાં, તો તમે વિચાર કરો આ પછી કપાસ નહીં, 50 કપાસ જીવી જ ન શકે. પછી આપણા ભાઈ જે થવાનું એ થાય. અત્યારે જો આ પ્રમાણે છોડવા બધા જ આવી રીતના હુકાઈ ગયા છે. જુઓ, આ એક છોડવો અમને જડ્યો તો હાવ ઉપાડીને નાખી દીધો, એટલું પાણીનું પ્રેશર હતું. તો ડેમના કાંઠે જ છે આ ખેતર, એટલે તકલીફ આટલી તો હવે આપણે રહેવાની જ છે. તો એ છતાં ડેમથી છેટા ખેતર છે એ લોકોને પણ પવનના હિસાબે ઝાઝી મરચીમાં નુકસાની વધારે છે. મગફળીમાં તો નહીં વાંધો આવે, પરંતુ marchi ane kapasમાં ઘણા ખેડૂતોને અત્યારે તકલીફ છે અને નુકસાની આવી ગઈ છે અને પાક ફેલ થવાની બીક અત્યારે સતાવી રહી છે બધા ખેડૂત મિત્રોને.
અત્યારે આપણે આ પ્રમાણે છે બધી પોઝિશન. હવે તડકો કાઢે ને થોડુંક વાહરે તે આપણને ખબર પડે કે આમાં શું આમાં પોઝિશન છે. અત્યારે હાલ તો તમામ છોડવાઓ લંઘાયા જ છે. અને આગળ તમને બતાવું, અમારા ખેતરના શેઢેથી જ્યાં નહોતું પાણી જતું ત્યાંથી પણ આ પાણી અત્યારે એન્ટર થઈ ગયું છે.
તો દોસ્તો, અહીંયાથી જો કપાસની પોઝિશન આવી છે.
અને આ સાઈડ આપણે ઓલી સાઈડથી આ બીજી સાઈડ આવ્યા છે.
કપાસ બધો અમારે મરવા પડ્યો છે, બધું ડેમનું પાણી ગરી ગયું છે.
તો અહીંયાથી આપણે નીક છે, આ પાણી જ્યાં દેખાય ત્યાં સુધી પાણી આપણું ડેમનું આમાં આવી ગયું છે.
કપાસની હાલત આવી થઈ ગઈ છે.
તો આ બધી કપાસની પોઝિશન આ પ્રમાણે છે.
તો આ પ્રમાણે કપાસની હાલત છે.
અને આગળ મગફળીમાં પણ અડધે ફડધે પાણી પૂગી ગયા છે, એ પણ તમને બતાવીશ.
ફૂલ રેચક થઈ ગયો છે. ડેમનું પાણી આ પ્રમાણે અંદર આવી ગયું છે.
તો તમારા આજુબાજુ કઈ ખેતરમાં શું પ્રોબ્લેમ છે, શું પોઝિશન છે, જરાક કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો.
કપાસ મોટો થઈ ગયો, આવો થઈ ગયો છે.
અત્યારે તો અમારે તો કપાસનો પાક સાવ ફેલ જ કહેવાય. તો આ પ્રમાણે છે આપણું ગોંડલ તાલુકાની હાલત.
બધું ઠેકાણું નથી કપાસનું.
તો સંપૂર્ણ પાંચે પાંચ વીઘાનો કપાસ ફેલ થવાના આરે છે.
પાંચે પાંચ વીઘા Dam overflow. ये देखिए, फुल।
તો મિત્રો, અહીંયાથી પણ આપણે ખેતરનો શેઢો બધો ધોવાઈ ગયો છે. જો આ પારા બધા પાણીનું ઓવરફ્લો અહીં સુધી આવેલું છે.
ડેમનું પાણી આવી ગયું છે ખેતરમાં. જો આ બધો કદડો,
તો છેક ખેતરમાં બધો કદડો આપ જોઈ શકો છો. આ પાણી સીધું માંડવીમાં પણ અહીંયાથી આવેલું છે.
અરે અતિવૃષ્ટિ છે.
આ કોઈ વર્ષ આવી રીતના આવ્યું નથી, પરંતુ અહીંયાથી આ જે દેખાય છે ને ત્યાંથી આ પાણી અહીંયા એન્ટર થઈ ગયું છે.
અહીંયાથી ડેમનું પાણી આમાં આવેલું છે ખેતરમાં. અહીં જો બધું પાણીનો પ્રવાહ, કચરો બધો અંદર ખેતરમાં
આ જો બધા પ્લાસ્ટિકને તો અહીંયાથી પાણી ઉપર ચડેલું છે અને અહીં જો બધો કચરો પડ્યો છે.
પ્રવાહ જો આટલા સુધી પાણી ચડી ગયું કચરો.
તો આ પ્રમાણે અડધી મગફળીમાં 2-4 ક્યારા સુધીમાં તો આ ઓવરફ્લો થઈ ગયો હતો.
શેઢા બેઠા બધા ધોવાઈ ગયા છે, પાણા કાઢી નાખ્યા.
જો બધો પારો પણ ધોઈ નાખ્યો છે. અહીંયા આપણે ધૂળ જ નાખેલી હતી, પાણા એટલા જ વધ્યા છે હવે.
જો મારો શેઢો હતો ધૂળ ભરેલો, ટોટલ બધો ભરાઈ ગયો, ફૂલ નુકસાન થઈ ગઈ છે.
તો આ વધારે પડતો વરસાદના કારણે આ પારા બધા ધોવાઈને એકદમ ખરાબ થઈ ગયા છે અને બધું મગફળીમાં જ પાણી આવી ગયું છે.
આખો શેઢો આપણે ધોઈ નાખ્યો છે, આમ બધું પાણી આમ કરી ગયું છે.
તો આવું છે ભાઈ હાલત ખેડૂત મિત્રોનું. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા આસપાસ કેવા નુકસાન થયા છે એના કંઈ સમાચાર મળ્યા હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. અમારે તો મરચી અને કપાસના નિષ્ફળતાના સમાચારો બહુ મળી રહ્યા છે ગામમાં. આમાં એરંડા વાવેલા હતા એ તો નીકળી ગયા છે, પરંતુ બીજું નુકસાન આવીને ઊભું થઈ ગયું છે આપણે. તો જો બધું.